તો લેટરકાંડ મામલે ધરણાં શરૂ રાખવાની પરેશ ધાનાણીએ રજૂઆત કરી છે. ત્યારે આવતીકાલે અમરેલી બંધ રાખવા માટે પરેશ ધાનાણીની અપીલ છે, જેમાં રાજકમલ ચોકમાં પરેશ ધાનાણીના 24 કલાકના ધરણાં પૂર્ણ થયા છે. ત્યારે 24 કલાક બાદ રાજ્ય સરકાર દ્વારા કોઈ પગલાં લેવાયા નથી, ત્યારે રોજગાર બંધ રાખવા વેપારીઓને અપીલ કરાઈ છે. ત્યારે કોઈ કાર્યવાહી નહીં થતાં વધુ 24 કલાક ધરણાં રહેશે તેવું ધાનાણીએ જણાવ્યું છે. ત્યારે કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માટે પરેશ ધાનાણીએ કરી છે માંગ. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. ત્યારે અમરેલીમાં લેટરકાંડ મામલે ધરણાં શરૂ રાખવાની પરેશ ધાનાણીએ જાહેરાત કરી છે. ત્યારે આવતીકાલે અમરેલી બંધ રાખવા માટે પરેશ ધાનાણીએ અપીલ કરી છે. ત્યારે રાજકમલ ચોકમાં પરેશ ધાનાણીના 24 કલાકના ધરણાં પૂર્ણ થયા છે. ત્યારે 24 કલાક બાદ પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા રોજગાર બંધ રાખવા માટે વેપારીઓને પરેશ ધાનાણીએ અપીલ કરી છે. ત્યારે કોઈ કાર્યવાહી નહીં થતાં વધુ 24 કલાક ધરણા કરાશે તેવું ધાનાણીએ જણાવ્યું છે. ત્યારે કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માટે પણ પરેશ ધાનાણીએ માંગ કરી છે. તો મહત્વના સમાચાર અમરેલીથી. ત્યારે અમરેલીમાં લેટરકાંડ મામલે ધરણા શરૂ રાખવાની પરેશ ધાનાણીની જાહેરાત. ત્યારે આવતીકાલે અમરેલી બંધ રાખવા પરેશ ધાનાણીએ અપીલ કરી છે. ત્યારે રાજકમલ ચોકમાં પરેશ ધાનાણીના 24 કલાકના ધરણા પૂર્ણ થયા છે. ત્યારે 24 કલાક બાદ પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પગલાં ન લેવાતા આખરે રોજગાર બંધ રાખવા માટે વેપારીઓને અપીલ કરવામાં આવી છે. ત્યારે કોઈ કાર્યવાહી નહીં થતા 24 કલાક ધરણા શરૂ રહેશે તેવું ધાનાણીએ જણાવ્યું.